આ તો તાપ કઈ બેઠો દાડે ને દાડે લાકડા ના આ તો પણ ટાઢી એટલી પડે છે, ટાઢી એવી પડે છે ને તે ઓલા મારા બે રહ્યા ને ઓલા લુખા મારા એક નંબરના બે લુખા, એક લેરો ને એક ઓલો ભીખો આવે એટલે ડાયરેક્ટ તાપવા બેસી જાય ને પાછા હધણા નું કરે એટલે રીસી કેટલા મળશે. આ તો બેટાને બેહવા જ ના દઉં. પેલા કઈ હધણા લઈ આવો, ન કઈ તાપશો નહીં, પેલા ફોંકવા જો મને. દેવતા થાતો નહીં, ટાઢ ટાઢ પડે છે ને. હા, હમણે હમણે હેડે આવે છે બેટા હધણા લેવા મેલું.
ઓ મારો બેટો રાતનો કાપાયો છે તે તમાકુ પોણી વાળવાનું છે, એમાં શિયાળા અંદર છે મરી જાય એવી ટાઈટ છે એમ પડે એટલે મારે તો જવું જ પડશે. એટલે ઓલે વાટમાં કયો જોતા કરીને બેઠો મને દાવા જઈ હે. ઓહો સદુબા,
અરે કયો છે આવે?
એટલે મો શું લેરો?
લેરા ચમણા અતારી
હા, જાઉં છે પોણી વાળા તમાકુ.
અતારી છે બુડા રાતનો કાપ આવે છે તું શું?
એટલે મારે રાતનો આવે છે, હું ડીમમાં આખું છું.
ઓહો, તો તમે ચોરી કરો છો અને ચમ આયા હે?
એટલે હું તાપતો તો મેં કીધું હું તો દેવતા કરીને બેઠો.
ના પે અમુક કોઈ તાપવા જ નહીં જતો, પેલા હધણા લેતા આવો પેલા.
હા, હું હેધર લેતા આવું, પણ હવે મારો પાવડો કોઈ ના લઈ દે હો.
આ પાવડો કોઈ નથી, હધણા લેતા આવો પેલા જો.
હા, એટલે મન તો ઝેરે લાકડા લેવા મળ્યા. એટલે આપણ લાકડા મારા બિના ધરતા જ નહીં. એ એટલે લાકડા પણ ધરતો જ નહીં યાર, રાડ અહીં નહીં કઈ. મને આગળ દોર આવે છે તો લાકડા તો ધરતો જ નહીં. લાકડા જ નહીં, શું કરું? એટલે આગળ દોવા છે, એટલે આ છે ને હા વધારે તો કોહલાઈ ગયું કે આ લાકડા ઘણા લઈને આવ્યો. થોડો મને દાવા જેવું લે લે બેઠા છે ત્યાં તો બેઠો, ત્યાં તો બેઠા હતા, પણ અહીંયા હેધર લઈને હમણાં ચેવ તકલું હેઠો તે કોહલાઈને જતો નું તાપીને હેઠો પછી પાણી વાળવા બેઠો ટાઢી જ ના આવી. આજે જતા દે.
હા, લાયો કે ને?
અજે આ લાકડા તો ખૂબ લાવ્યો તું.
દાદી બે તને તો પણ લેરિયો કોનું લેરિયા મારો દેવતા ખર.
શું થાય જ્યાં બોલ.
શેઠિયા શેઠિયો છે ને કે દેવતા કરતાનું મન.
આ જે તમે ફૂંકવો
દેવતા કર, દેવતા કર. ઠરી ગયો. આયા પાછા પાણી વાળા.
ને મોશો કો ને કાલી ભીખાને મેલો પડશે.
હવે તું પાણી વાળા તો રાખ ભાઈ.
હા ખડીક પણ તાપ જ જો હું હેડું છું હવે.
ના ના, એ તો હવે તારે
હા રોલ્યો તમે તાપો તારે હવે હું પાણી વાળા દૂર હો.
પણ બેસ કે હવે બેસ બેસ, એ તો ખાલી વાંચતો તો પૂરા બેસ બેસ, એ તો ખાલી મસ્તી કરતો.
ના ના નહીં એવું હતો એમ ને. હા તો જો આ બે હું તો ભાઈ એમ હતો એમ ને. મેં કીધું કે આડું ફરો એવું છે એમ ને.
ના ના બેસ, એ તો પાણી તો વાળા છે તારી તારો બા ઠરી જઈશ.
હું એટલે કોઈ ના છોડો મારે બુડો
તને ખબર તો છે માર મજાક કરવાની છે.
એ તો મને ખબર તો છે.
હા, તો પછી
સાચી વાત.
તું તો ફોડા
હું શું કરતો હતો એટલે ભીખો ક્યાં છે?
કયો ભીખો? ભીખાને તો હું ઓળખતો જ નહીં, ગામમાં ક્યાં ભીખો જ નહીં.
એવું છે એમ? એટલે ભીખો ઈ રહ્યો એક હમણાં રહેશે ટેકરા હામો.
તમે ટેકરા હામો રે
હોવે ટેકરા હામો હમણાં ટેકરો છે કે ને ઈ રહેશે.
રહેતો હશે, હું તો નહીં ઓળખતો.
હા એ તો પાછા હું તો કાલી પછી વળતા પોણી વળીને આવું કે ને આવું વહેલો દાડો છે એટલે એની તો લેતો આવીશ હું અહીંયા તને બતાડીશ તો મુલાકાત કરાવીશ ભિખારી.
ઓહો, ક્યાં મુલાકાત કરાવે?
શેઠાજી, હું તમને કહેતા ને ઓલે ભીખો, ઓલે ભીખો ઉઈ આવે તો.
હા. ક્યાં? ઓહો, ઓલો ગટી.
ઈ ગટી.
એક દાડા પોચી તો વળી મારા આમે ટણી કરેલા.
હા.
પોચે તો ગામ વસે ભમાયા. અને તમને તો પાછી ખબર તો છે મારે ભમાવાની ટેવ છે.
એવું હતો ને. ઓએ અલ્યા બુડા આવતો ને તાપામાં ભેગો હતો ભીખા.
ઓ
બોલ, શું છે નેરા?
અલ્યા બુડા, તારી જ વાત કરતો તો.
લેરા.
એટલે એ કોણ છે તું?
ઓએ.
પેલા ભયા હેધણા લેતા આવી, લેરાથી નહીં મળ્યા હેધણા વગર.
આપણા માં લેરોથી લાવે એટલે વાત પતી જાય.
ના ના, લેરાથી નહીં ભયા ઉઠ.
એ ઓએ ભીખા, થોડો હેન્ડલ લેતો તા ઉલે.
એટલે લેરા દી આવો કરી ગયો તારે.
ભીખા ભીખા, તમે હમણાંથી લઈ આવો હેધણા તો હમણાં હમણાં.
ઓએ.
મારા બેટા મજા તો લાકડા નહીં અડતા મારા બેટા. આ લેરા દીએ છે, રાશ જ નહીં. ચમ કાંઈ પડ્યું? એટલે હા, બાના દાડા દાડા પડ્યા છે. એવું કરાવવાની વાત કરતા હતા પણ પતાય બાર લાખ ઉપાડી ક્યાંથી? અહીંથી ઉપાડી આગળ. એ મારે પણ ઉપડે એમ નહીં. આર્યું ઉપાડીને ચેક કરો. આ એ ઉપડે એમ નહીં. આ ખોટું જ લઈ ગયું અહીંયા. એને કહેવા ચાલે ને અત્યારે તો દાડા દાડા પણ ઉપડે ના. પણ કહેવા દઈશ તો એક જ થશે કે એ તો અમારા દાડા દાડા પડ્યા હતા. કઈ કેવું જ નહીં એમ કેવું છે. આ નેટ નેટ એક લાકડું ગોચું થઈ છે કેટલે જોતો કિલોમીટર. આ ઠરી ગયો હાથ, ઠરી ગયા હાથ, એમ કેવું છે. ને ઓલા તો ત્યાં તો મારો છે મારા બટાને એવો રાપટો છે. એક હાથે તો સો ઢોલ આંટી જ આવી છે. ને લેરોથી એક જણ ટણી કરતા હતા, એને ભોંટું ટાટકાવું નથી ટાટકાવું તો મારા ભાઈબંધ લેરા દે. એક વસ્તુ કેવું છે, ત્યાં તો કઈ દેખાતા નહીં. લેરોથી લાગે ક્યાંક જાતે એ પાવડો લઈ જતા એ નહીં. ના ના, પાવડો તો પડ્યો છે. એ ક્યાંક જાતે. હવે એને હું એક વાત સમજાવું કે અહીંયા મારવા છે લેરા દે.
હા.
આ શેધોથી ક્યાં ગયા?
શેઠોથી તો વાડામાં તો ગયા હમણાં.
એ હું તમને શું કહું છું?
હા.
એક ફેર મને ગામ પાસે માર્યો હતો.
કોણે, શેઠેથી?
ઓય, મારે બદલો લેવો છે.
ઓએ તો આપણે બે એક એક વાડામાં જઈને આવે ફૂલ અહીંયા બિહાર એક એક સોળીને બે તોડીએ ને.
ને મેં તો એવું વાપર્યું છે કે તમને રાત ગામ રમાડ્યા હતા.
હા. ના, મને જ નહીં રમાડ્યા.
એટલે રમાડ્યા હતા ને, મને તો ઓલા કહેતા હતા પાડોશી.
એવું એમ?
ઓય, કેવા રમાડ્યા હતા મને તો કહો.
એટલે મને જબર રમાડ્યા તો, પણ આજ તો શેઠાદી નું હોટ વાળો, શેઠાદી એક કોન મૂડી એમ થોડી પાવડ થોડો લઈને થોડી હડું હમણાં.
એ તમને ખબર છે કે ને?
હમ.
તમે તો પડતા છે, તમે તો બોલે એટલા છો.
હમણાં તો મારું બેટા શેઠા આવા જાય.
શું તમે શું મારો?
હમણાં તમે જુઓ, હમણાં પડકાળી નાખો હમણાં. જો આજ તો આ ઉબાડી થોડું છે મોરમ.
એ અલ્યા અડતોય ના. મને ગામમાં જેટલી વસ્તી હતી તો મારતું તું, કોઈ ઓકારો નતું કરતું.
એટલે પણ આજ તો લે લેરો અને ભીખો બે હોય અહીંયા બુડા કોઈને મેલે?
લે પણ તમને જ માર્યા તા ને શું લેરો ને ભીખો એ ઓલો કરે ને હું તો હવે ગટું છું, મને તમારા ટાણું ના મેલે.
એટલે તા હું પકડીશ ને તારે મારવાનો બુડા પાઠું લઈ.
હે પેલો તો આપણે આમ મોટી ભાજી લે ને અહીંયા ચક પડે
હા હમ હુએ એવું મોરમ જાપતો તા.
ને એક આ ઓલું લે સારું સારું રે આવે રાવલા સેતોથી આવે સેતોથી આ એમને મેલા થાપ આવશે એમને ખાલી બરાબર તો સાનારો સાનારો બેસો.
અલે ઓવે બેસો. ઓવે સાના રાવે. ઓવે
એટલે હે હું શું કરું, આજ તો ચાર દાડા છે ગામમાં કોઈને ભમાયા નહીં ને પાછા ગાંઠિયા ખવડાયા નહીં. એ આ બે ડબલ મોકો મળ્યો છે આજ, બે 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 વળગાડું અને એમ કેવું છે કે ગાંઠિયા ખાવા છે, પાછા બે પાછા લેટવા છે. હમણે તો ખાલી આઈડિયા મારું તું. ઓ ભીખા દઈએ તને લાયક નથી.
હા બોલો. આ લાયો તો યાદણા.
અહીંયા તો આ લાય ને હાજીયો તો હારો.
અને મો શું કરું, ગાંઠિયા ખાવાની ઈચ્છા ખરી
હા
ઓવે ગાંઠિયા જ ખાશે અમે
ઉએ મજા આવે ગાંઠિયા ખાવાની માતને
માતને?
માતાના.
પણ એક દના તમે બે હસવાત તો હું તમને એક વાત કરું છું.
હા પણ અમે હરતવા જ છે ને આર્યા માતાના.
માતને ગાંઠિયા તો હું બજારમાં લઈને આવ્યો છું.
એવું છે એમ ને?
હવે
તમે બજારમાં જ્યાં હતા? એટલે મને તો ખબર નહીં, મેં કીધું વાડામાં તો જ્યાં હતા.
ના ના, એ તો ખાલી વાળા જતો પણ ઘરેથી પછી લેતો આવ્યો, વાળતા લેતો આવ્યો.
એવું એમ ને? તો લાવો હળો
લે
અને થોડાક આવણ થાતું ગાંઠિયા ખબર
લ્યો. અલ્યા અલ્યા આ તો ગાંઠિયા અલ્યા તો મને તો
ઉભા રહા, ગાંઠિયા ને ખાવા?
નહીં ખા નહીં ખા
ના ના,
નહીં ખા લે પકડ પકડ યાદા
અલ્યા ગાંઠિયા ને ખાવા તા.
પકડ, આજ તો હું ત્યાં તારીને કમાવું.
લે આમ મારે મેં લાઈન દોડી આવી ગયો છે ને હવે શું કરું? પણ આજ તો લેરાથી ને હારું આલ્યું છે, મજા આવી ગયો. મને તો થોડુંક ઓછી અડી પણ પોતા તો તાટકાઈ છે, મજા આવી ગયો. પોતા જઈને પાછો ચડાવું પાછો અહીંયા હા ત્યાં તો ગમે ત્યાં પણ તમે ફેરે ફેરે માર ખાઈને પડી દો છો.
અલ્યા ભીખા થઈ ગયો છે તો
તમને કહેતો તો કોઈ ભમાટ આવું મેલતો નહીં.
તમે તો જબર કાન મૂલ્ય મારી છે, મને તો અડી નથી, તમે તો અડી ક્યાં હમણાં છેડી આપણે બે છેડી જઈને આ તો બેટા મારવો છે.
હે હું તમને શું કરે, તમે તો અહીંયા અહીંયા ગાંઠિયા કરી નાખો માલી છે તો કે અડી
હું હેડ આપણે બે આગળ લેતા બેટા મારવો રાવો સાથે.
નહીં જાવ નહીં જાવ મારે નહીં આવું પતા આપણે બે
હા તું એકલો બી છે, હું એકલો તો હેડ.
જા ઓય આપણે શું હાલ થાય છે? અમે બે જણા હતા તો માર્યા અને ઓલા ફેર તો પાડ્યા જ થયા. મને તો ઓલો પાડોશી કહેતો હતો આમ પાડ્યો આમ ઓછો થઈને પાડ્યો ને પાછો પાડીને તો કે એમ કીધું એ પૂછે પતા લેબડા કે તારા તારા માર કઈ નહીં જોતો, હું દોરો હતી શેતર કે તારું. હા વીરું તો નુબડું છે, પછી તો હેઠું આલ્યું છે, ફેરે ફેરે હાલો મારે હવે કરી નેરવું પડશે ને પગે મોઢું કરી હેઠળ લેતો તો હેઠળ.